નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એક એવી ખુશખબર વિશે જે દરેક ખેડૂત ભાઈની રાહ જોઈ રહ્યા છે, પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો. હા મિત્રો, સરકાર તરફથી ફરી એકવાર 2000 રૂપિયાનો હપ્તો જમા થવા જઈ રહ્યો છે. પણ સવાલ એ છે કે આ હપ્તો ક્યારે આવશે? શું દિવાળી પછી આવશે કે નવેમ્બરમાં આવશે? આજના વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપીશું. વીડિયો એન્ડ લગી જરૂર જોજો, કારણ કે એક નાનો અપડેટ પણ તમને 2000નો ફાયદો અપાવી શકે છે મિત્રો. તો તમે બધા નવા તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય મિત્રો. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોવો છો, તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ચાલો વીડિયો હવે ચાલુ કરીએ. મિત્રો, આપ સૌ જાણો છો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયા આપે છે. 3 હપ્તામાં 2000 રૂપિયા કરીને હવે 20મો હપ્તો પણ જો જુલાઈમાં જમા થયો હતો અને હવે ખેડૂતોને 21મા હપ્તાની આતુરતાથી રાહ છે. દેશભરના લગભગ 9 કરોડ ખેડૂતો આ યોજના હેઠળ લાભ લઈ રહ્યા છે મિત્રો. એટલે કે દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે, 3 હપ્તામાં 2-2 હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે મિત્રો. 9 કરોડ ખેડૂતોને આ લાભ મળે છે મિત્રો. મોટો પ્રશ્ન એ છે કે હપ્તો ક્યારે આવશે? સરકાર સૂત્રો અનુસાર 21મો હપ્તો ઓક્ટોબરના અંત સુધીમાં આવશે, એટલે કે દિવાળી પછી જમા થઈ શકે છે. પાછલા વર્ષના રેકોર્ડ જોવા જઈએ તો 20મો હપ્તો જુલાઈમાં આવ્યો હતો, 19મો હપ્તો એપ્રિલમાં આવ્યો હતો અને 18મો હપ્તો નવેમ્બરમાં આવ્યો હતો. એથી આ વખતે પણ દિવાળી પછી જ રૂપિયા આવવાની પૂરી શક્યતા છે. આ માટે તમારું બેંક એકાઉન્ટ અને eKYC update કરાવવું બહુ જરૂરી છે. એટલે કે મિત્રો, 21મો હપ્તો ઓક્ટોબર મહિનાના એન્ડમાં આવશે, દિવાળી પછી આવશે. લગભગ લાભ પાંચમ આવતા આવતા તમારા એકાઉન્ટની અંદર 21મો હપ્તો આવી જશે મિત્રો. નવી અપડેટ શું છે મિત્રો? મિત્રો, કેટલાક નયા નિયમો પણ લાગુ પડ્યા છે. eKYC ફરજિયાત થઈ ગયું છે. આધાર લિંક એકાઉન્ટ હોવું જરૂરી છે, એટલે કે આધાર કાર્ડ સાથે તમારું બેંક એકાઉન્ટ લિંક હોવું જરૂર છે. ભૂલવશ ડુપ્લિકેટ રજિસ્ટ્રેશન હોય તો હપ્તો રોકાઈ શકે છે. એટલે કે ભૂલથી જો ડુપ્લિકેટ રજિસ્ટ્રેશન હોય, તમારે જો સરકારી નોકરી હોય તો પણ તમારે 21મો હપ્તો રોકાઈ શકે છે. જો તમે પીએમ કિસાન ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર તમારું નામ બેનિફિશિયરી લિસ્ટમાં ચેક નથી કર્યું તો તાત્કાલિક ચેક કરો, કારણ કે જો તમારું નામ લિસ્ટમાં છે રૂપિયા તમારા ખાતામાં જ આવશે મિત્રો. જો મિત્રો બેનિફિશિયરી લિસ્ટની અંદર તમારું નામ હશે તો જ 21મો હપ્તો તમને મળશે મિત્રો. 21મા હપ્તા પહેલાંની તપાસ. આગામી દિવસોમાં સરકાર હપ્તો રિલીઝ કરવા પહેલાં બધી જ માહિતી ચકાસે છે. જો તમારું જમીન રેકોર્ડ મિસિંગ હશે અથવા બેંક ડિટેલ ખોટી હશે તો હપ્તો અટકી શકે છે. એટલે કે મિત્રો, તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય, જમીન રેકોર્ડ ખોટો હશે, મેચ નહીં થાય તો પણ તમારો 21મો હપ્તો નહીં આવે. તેથી નીચેના 3 કામ કરાવવા જરૂરી છે મિત્રો. તમારું eKYC પૂર્ણ કરાવવું પડશે, બેંક અને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે અને બેનિફિટ સ્ટેટસ તમારે ચેક કરવાનું રહેશે મિત્રો. આ 3 વસ્તુ તમારે કરવાની રહેશે તો તમને 21મો હપ્તો મળશે મિત્રો.
ખેડૂત માટે ખુશ ખબર શું છે મિત્રો? મિત્રો, સરકાર દિવાળી પર પહેલાં જ ખેડૂતોને ખુશ કરવા માગે છે, એટલે કે શક્યતા છે કે 2000નો હપ્તો 25થી 31 ઓક્ટોબર વચ્ચે જમા થઈ શકે છે. આ માહિતી વિવિધ મીડિયા રિપોર્ટર અને મંત્રાલય અંદરના જ સંકલન પરથી મળી છે. તો તમે જો યોગ્ય લાભાર્થી છો તો રૂપિયા સીધા જ તમારા ખાતામાં આવી જશે મિત્રો. સ્ટેટસ કેવી રીતે તમારે ચેક કરવું, એટલે પેમેન્ટ તમારે કેવી રીતે ચેક કરવું? ચેક કરવા માટે તમારે ફક્ત આ રીતે જ જવું પડશે. પીએમ કિસાનની વેબસાઇટ ખોલવાની રહેશે. ત્યારબાદ તમારે બેનિફિટ એન્ડ સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર, ત્યારબાદ ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમારું ત્યાં આગળ તમારું સ્ટેટસ બતાવશે. અહીંયાથી તમને દેખાશે કે તમારો હપ્તો ક્રેડિટ થયો છે કે નહીં. જો સ્ટેટસ બતાવશે ત્યાં આગળ 21મો હપ્તો, 20મો ઇન્સ્ટોલ હપ્તો એવું લખેલું હશે મિત્રો. તો મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાની 21મા હપ્તાની અંગેની તાજી અને સાચી માહિતી. જો તમને ખેડૂત છો તો આ વીડિયો લાઇક કરજો અને તમારા ગામના બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી દરેકને સમયસર રૂપિયા મળવામાં મદદ મળે. અને હા, નવી સરકારી યોજનાઓ અને ખેડૂતો માટેની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.